મોડાસા તાલુકાના જલોદર ગામના વિકાસના દાવા ખોટા સાબિત થઈ રહ્યા છે ગામમાં વર્ષોથી રસ્તો મંજૂર થતા લોકોને રોજિંદી અવરજવર મુશ્કેલ બની રહી છે અનેક વખત તંત્ર સમક્ષ રજૂઆત છતાં કોઈ કાર્યવાહી થઈ નથી આજે તો પરિસ્થિતિ એટલી વિકટ બની ગઈ કે ગામના એક યુવાનની અંતિમ યાત્રા પણ રસ્તો ન હોવાથી ટ્રેક્ટરમાં લઈ જવી પડી લોકોએ પ્રશ્ન કર્યો છે કે શું આ છે વિકસિત ગુજરાતનું સાચું ચિત્ર જિલ્લામાં જનતાના જનપ્રતિનિધિઓ તો સરકારમાં જાય છે પણ રજૂઆત કરવી એમના માટે મુશ્કેલભર્યું હશે કે કેમ ચૂંટણી ટાણે મત માંગવા આવતા નેતાઓ બે હાથ જોડી વાયદા કરે જ્યારે જીતી જાય ત્યારે જનતાએ રોજિંદી જરૂરિયાત તરૂર રસ્તા અને પાણી માટે પાંચ વર્ષ હાથ જોડવા પડે છે ગત દિવસોમાં સરપંચોના સંમેલન સરકારે બોલાવ્યા હતા ને એનો મતલબ શું હોઈ શકે ત્યારે ગામના સરપંચ તંત્ર સામે ઉગ્ર રજૂઆત કરશે કે કેમ તે જોવું રહ્યું રિપોર્ટર અલ્પેશ ભાટિયાર વલ્લી